અરે હા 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 ભાઈ ભાઈ મેં ગાડી હમણાં જ લીધી હશે તો મંદિરે બી નથી ગયો. આલુ પેડા યાર, આવું પછી આલુ તને પેડા, આલુ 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 આલુ. અરે હારું જંગલ તો મસ્ત છે યાર, જોરદાર લોકેશન આવીનું તો. અરે પેલો રાજુ બેઠો એવું લાગે, રાજુ જોડે જાઉં જરીક ટાઈમ પાસ કરવા. હા રાજુ,
ઓ દીપાભાઈ,
ઓહો ભાઈ મારા,
તમે તો હારા ઘણા બહુ દિવસે દર્શન દીધા તમે તો.
એવું?
હા હા.
અરે યાર
ઓ દીપાભાઈ, શું હે, શાંતિ?
મજામાં મજા મજામાં.
હા હા મજામાં.
હા હા હા.
કેમ આ ભૂલાતો નતા પડ્યા ના બાજુ?
ના રે ના ના, અહીં આ જંગલ જોવા આવ્યો જરીક તારે.
એવું હે?
હા પણ લોકેશન તો બધું બહુ મસ્ત છે, સારી જગ્યા અહીંની. હા હા.
હા હા, આપણે તો રોજ આવીએ આ બોકડો બોકડો લઈને.
એ કેમ બોકડો સારો પડી તારે
સારવાર જ પડે ને યાર, તારે શું કરવાનું?
એવું? અલે યાર એની કરતા તું મારી જોડે પૈસા પૈસા માગ યાર, આપણી જોડે કેટલા પૈસા એમ લાગે તને?
એવું
બહુ પૈસા છે આપણી જોડે
આપજો તાણે થોડા કમ નહીં સુધી.
આખા ગામમાં. મારા જો જો સાંભળ, પેલા પિન્ટુભાઈ ખરા ને, એમને પાંચ લાખ રૂપિયા આપેલા અમે.
હા હા, એવું હે?
પાંચ લાખ રૂપિયા એ બી વગર વ્યાજના.
બરાબર બરાબર બરાબર
હા આમાં કેવું ખબર, આપણો કમ્પ્લીટ ખાસ મિત્ર હોય ને એના જોડે આપણે વ્યાજ વ્યાજ લેતા નહીં. તારે જોઈએ ને તો પોતની જગ્યાએ દસ લાખ રૂપિયા તું લઈ લેજે, બરાબર?
બરાબર. હા ના, હમણાં બેહો ને, આપણે બે વાત કરીએ તારે.
હમણાં જોઈએ? એટલે હા બેહીએ, પણ હું અહીંયા નીચે નહીં બેહું યાર.
હવે જંગલમાં તો ચો ખુરશી લાવવાની મારે.
તો પછી અહીં તો જો ને આ બધા કાંટા ને બધું વાગે મને યાર.
ના વાગેલો બે જો હોય તો અમે આ નથી બેતા.
સારું સારું ચાલ બેહું અહીંયા.
હા
કટ.
રાજુ, આ તો બહુ પૈસાવાળી પાર્ટી લાગે.
હા યાર, બહુ પાર્ટી હોય તો મોટી પાર્ટી છે.
હમ હમ.
કટ.
રાજુ,
હા,
આ ભાઈ કોણ છે? મેં ના ઓળખે.
એ અમારા દોસ્તાર છે મારા, અમે બધા જોડે અહીં બોકડા સારીએ.
એવું એમ ને?
હા
એમને બી કહે છે પૈસા પૈસાની જરૂર હોય ને તો આપશું આપણે, ખબર છે ને તને?
હા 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 હા,
આજે સ્કોર્પિયો લીધી છે નવી.
એવું,
હા હમણાં જ બહુ બધા ફોન આવતા હતા, બધા પેડા ખાવા માટે બહુ બધા ફોન કરે છે. પણ આ તો કેવું કે પેલા મંદિરે જઈ આવું, મંદિરે જઈને માતાજીને ફુલવાર ફુલવાર ચડાવી અને પછી પેડા વેચું બધાને.
બરાબર બરાબર.
હા બહુ પૈસા છે.
હા હા
રાજુ તું યાર આ બધું હું બકરો બકરો ચારવાનું બધું આ ગોવાળનું કામ લીધું છે યાર.
હા.
તે તારે તારે મેં કીધું કે તારે બિઝનેસ બિઝનેસ ચાલુ કર ને કઈ યાર.
અને પણ શું કરવાનું, પૈસા તો છે નથી, એટલે પછી બોકડો તો સારવો પડે ને.
અલા ભાઈ મારે કઈ તારી જોડે વ્યાજ લેવું છે? હું તને કહું આપવા કહું છું ને, પૈસા કેટલા જોઈએ તારે? પાંચ જોઈએ કે દસ લાખ જોઈએ, કેટલા જોઈએ છે?
પૈસા તો હારા જોઈએ. મારે હમણાં લગ્ન બગન છે ને કાકાને ઘરે, તો મારે યાર પૈસાની જરૂર છે.
હા વાંધો નહીં, તું લગ્નની છોડ પણ તારે બિઝનેસ ચાલુ કર, હું તને પૈસા આપું, બરાબર? દસ લાખ રૂપિયા આપું, બોલ, બરાબર? હા જો ને કપડા બપડા બધું બરાબર પહેર્યું નહીં, આ શર્ટના બટન બટન તૂટી ગયા છે ને બધા કેવું પહેર્યું છે ત્યાં?
પણ શું કરવાનું, મારી પરિસ્થિતિ જ આવી છે તો પછી આ
જો અહીં અહીં જો આપણે છે ને બહુ પૈસા છે ને, દેખાય ને?
દેખાય દેખાય.
હા
કટ.
આપજો તાન થોડાક.
રાજુભાઈ બોકડા કઈ ગયા?
ખબર નહીં, એટલે હું જ વેણી ખાતો તને.
હારું, હું બોકડા લઈને આવું. હા,
હારું, મારા સુધી તો આવજે લે.
હારું હારું.
હા
उठाइए ना, उठाइए ना।
હલો, હા જી સાહેબ. હા, જરા એક એક ભાઈનો હપ્તો બાકી છે તો હપ્તો લેવા આવ્યો છું આ બાજુ. ચાર પાંચ દિવસથી રખડાવ રખડાવ કરે છે તો આજે હપ્તો લઈ લો. સારું સારું, આવું જ છું હમણાં હપ્તો લઈ. હવે આ જંગલમાં દીપો કયો છે? હવે આટલા સુધી તો એમના ઘરવાળાએ મને એડ્રેસ તો આપ્યું છે, પણ હવે કેટલી જગ્યાએ હવે આ દીપો હવે અહીંયા શોધવો પડે મારે.
તું આમ જંગલમાં આમ બકરો બકરો ચાલે નહીં કરતો. જો આપણી જોડે આ ગાડી જો, મોટી ગાડી લીધી જો.
બરાબર બરાબર.
જો હા હે ને.
હા તો એમ કરીએ આપણે તો હું બોકડો આપણે તમે ઘરાક લઈ આવો, આપણે વેચ દઈએ ને થોડાક તમે હાલજો પૈસા તો ધંધો નાખીએ એમ.
હા તો હા તો હું હાલે ને પૈસા તને હાલવાનું કહું છું ને.
હા હા
હા
કટ.
રાજુ, તું એક કામ કર, આ બકરો બકરો બધું વેચી દે, બરાબર?
હા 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 હા
હું તને પૈસા આપું ને એનાથી તું બિઝનેસ મોટો ચાલુ કરી દે, બરાબર?
બરાબર. હા
જો બકરોનો ઘરાક ના હોય ને તો બકરો હું વેચાઈ આલું તને યાર, મારી જોડે ઘરાક હે, બરાબર?
હા ના હા બરાબર
હું તને વેચાઈ આલું. જો તું આમ જંગલમાં આમ બકરો બકરો ચાલે નહીં કરતો. જો આપણી જોડે આ ગાડી જો, મોટી ગાડી લીધી જો.
બરાબર બરાબર.
જો હા હે ને.
હા તો એમ કરીએ આપણે તો હું બોકડો આપણે તમે ઘરાક લઈ આવો તો આપણે વેચ દઈએ ને થોડાક તમે હાલજો પૈસા તો ધંધો નાખીએ એમ.
હા તો હા તો હું હાલે ને પૈસા તને હાલવાનું કહું છું ને.
હા હા
હા
કટ.
આ હેલો ના દીપો એમ લાગે. બરાબર, જોવું પડે. દીપો હે કે બીજો હે?
રાજુ, જો આપણે છે ને મલેકપુરની અંદર ચાર ફેક્ટરીઓ છે મોટી મોટી.
હા હા એવું.
હા, એમાં જો તને એવું લાગતું હોય ને તો તને બિઝનેસ ના કરવો હોય તો હું તને એમાં મેનેજરમાં સેટ કરી દઉં તને, બરાબર?
હા બરાબર.
હા ઓ ભાઈ શાંતિ રાખો ને, અમે વાત કરી છે, દેખાત નહીં.
ઓ દીપા, ઓ દીપા,
અલે જપો ને યાર.
હા હા તો વાંધો નહીં આપણે. હા
ઓય
અલે
કેમ દીપાભાઈ?
ઓ સાહેબ નમસ્કાર નમસ્કાર,
એ બાજુ. નમસ્કાર.
બોલો બોલો,
આવું છે બધું?
હું છું બોલો.
ચલો હપ્તો બાકી હે, લાવો ચલો.
તો સાહેબ બે દાડા કાઢી નાખો ને.
ના ના, આજે તો હપ્તો લીધા વગર હું ના જાઉં, મારા ઉપરથી પ્રેશર આવે છે બધું.
હાલું સાહેબ આવી ગયો ને, હું તો હલવાયો બરાબર. હવે તો મોટી મોટી ફાડ દીધી અને મારો આજુ મિત્ર મારો જૂનો હું કહે મને હાલું એમ આબરૂ જવાની આજે હાલી. ઓ સાહેબ જરીક આવો ને આ બાજુ.
બોલો.
હો રાજુભાઈ,
એટલે આ બાજુ
હા
તમે આ બકરા જરીક જોઈ આવો ને પેલી બાજુ, અમે આવીએ જરાક પર્સનલ વાત છે અમારે.
એવું હે.
હા અમારે મેટર છે પર્સનલ.
હારું હારું, કર લો કર લો.
હા બે દાડા જપી દો તો સારું, હું તમને હાથ જોડું, કેમ કે
એક પણ દાડો જપાય એવો નથી, બરાબર?
જપન સાહેબ જપો.
આજે હપ્તો લીધા વગર હું જઉં નહીં.
ના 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 જપન સાહેબ,
કેટલા દિવસથી તમે બનાવ બનાવ કરો છો?
અબે સાલે.
ના ના ના, હું તમને એવું લાગે પગે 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 પડ્યું સાહેબ, મને બે દાડા કાઢી આલો સાહેબ, મારી જોડે પૈસા નથી.
ના ના ના, પગે પડવાની કોઈ જરૂર નથી, મારે હપ્તો જ જોઈએ. એક પણ દિવસ ના નીકળે, મારે ઉપરથી પ્રેશર આવે છે.
ના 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 સાહેબ, આવું નથી કરો સાહેબ.
ના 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 ના, તમે હપ્તો જ આપો મને, ચલો બીજી વાત જ નહીં.
ના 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 ભાઈ, ઓમ જા ને ભાઈ રાજુ, જા આમ જા, અમારા પર્સનલ મેટર છે તારે, પછી તને કહું, તારે શાંતિ રાખ. સાહેબ બે દાડા કાઢી નાખો તમે.
બોલો, બે દાડા નહીં નીકળે.
ના ના, બે દાડા કાઢી નાખો તમે. અને તમે આમ હે ને બહુ જોરથી નથી બોલો, કેમ કે ગામમાં મારે બહુ ઇજ્જત છે, બહુ બહુ ઇજ્જત કરે આ લોકો મારે.
પણ અમારો સાહેબ બી ઉપર, અમારા ઉપર બી જોરથી જ બોલે, એટલે અમારે બી બોલવું જ પડે.
પણ પણ તમને ખબર નથી લાગતી, જો મારી પર્સનાલિટી જુઓ તમે, તમને મારી પર્સનાલિટી જોઈ તમને એવું લાગે કે હું પૈસા ના ભરું એવું લાગે તમને?
પણ તમારી પર્સનાલિટી પ્રમાણે તમે હપ્તા લીધા તો ભરો તો ખરા.
એટલે હું ભરે સાહેબ મારા, હું તમને પગે લાગુ સાહેબ મારા, જપો શાંતિ રાખો તમે, બે દિવસ સુધી મને ટાઈમ આલો, હું તમારા હપ્તા ભરી દે, કમ્પ્લીટ ભરી દે.
ના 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 ના, પગે પગે પડવાની કોઈ જરૂર નથી. ચોક્કસ ટાઈમ બાપો કે આ તારીખે હપ્તો ભરાશે.
હા હા બસ જો આજે કઈ તારીખ છે? બત્રીસ તારીખ થઈ બરાબર?
હા,
ચોત્રીસ તારીખે હું તમારો હપ્તો ભરી દઈશ.
એટલે કયા મહિનાની ચોત્રીસ બત્રીસ તારીખ આવે?
સોળમા મહિનાની ચોત્રીસ તારીખ, આ જો આ પંદરમો ચાલે બરાબર, સોળમા મહિનાની ચોત્રીસ તારીખે હું તમારો હપ્તો ભરી દઉં બરાબર.
ના ભરાયો તો?
ના ભરાય તો હું તમને પેલું કઈ પેલન્ટો આલ દે
અલે પણ ચોત્રીસ તારીખ કયા મહિનાની આવે? તું અમને કઈ જગ્યાએ બનાવે છે
સાહેબ. અમારે
હપ્તો તમારો? આ ચોત્રીસ તારીખ તો આખા મહિનામાં આવતી જ નથી.
પેલેન્ડરમાં આવે તારે આવે
ના આવે ને, એટલે તું આમનામ જ બધાને બનાવ બનાવ કરે છે એમ ને?
ના? તમે પેલેન્ડર જોયું? પેલેન્ડર
કેલેન્ડર બી જોયું ને કેલેન્ડર બી જોયું, પણ તું આજે હપ્તો જ આલ દે ને, મારે કોઈ વાયદો નહીં જોઈતો અમારે. ચલો, ના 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 ના, પગે નથી પડવાનું, પગે નહીં.
ના સાહેબ, તમને તમે કહેતા હોય તો પગે લાગુ સાહેબ મારા. ના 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 સાહેબ, મારા પગે લાગુ તમને.
હું તમને લોનો આપીને જ ફસાઈ ગયો,
ના સાહેબ, બે દિવસ કાઢ નાખો, હું તમને પૈસા તમારા મળી જાય બરાબર.
અને બે દિવસ પછી ના મળ્યા તો
ના મળે તો તમે મને પેલું હું કઈ કિડનેપ કરી દેજો.
પછી આ મને પોલીસ પકડવા છે.
ના ના, હું હું પોલીસને કહી દે કે મેં સાહેબ લોન લીધેલી અને આ ભાઈ મને લઈ જાય બરાબર.
સારું ચલો, બે દિવસનો તમને ટાઈમ આપું છું, અને હપ્તો જોઈએ મારે ઘેર, બરાબર?
હા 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 વાંધો નહીં, હા હા મળી જાય.
અહીં ઓફિસ આવી જવું જોઈએ.
હા હા હા, સારું આવજો સાહેબ. હા એ રાજુ, એ કશું હોબળ્યું તો નથી
હો. ના ના.
નથી હોબળ્યું?
ના ના.
હા બરાબર, આ તો અમારે પર્સનલ મેટર હતી.
એવું?
હા, આ તો સાહેબ હતા પેલું ફેક્ટરીઓ મેં નથી ચાલ લીધી.
એ ચૂપ થઈ જા. હા, મેં જોયું એ બધું હમણાં. બીજા.